જય ગુપ્તેશ્વર મહાદેવ. હવે ગૌ ભંડારિયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ માં સમસ્ત ચાચર ગોવિંદપુર ભંડારિયા ગામ આયોજિત શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા નું આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વને સ્નેહભર્યું નિમંત્રણ પાઠવવામાં આવે છે. આ કથા પ્રારંભ આવનારી તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસથી તારીખ સાત પાંચ બે હજાર પચીસ સુધી નું શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા રાખેલ છે. સાથે મહારુદ્ર મહારુદ્ર યજ્ઞ અગિયાર કુંડી પાંચ દિવસનું યજ્ઞનું પણ આયોજન સાથે રાખેલ છે. એમાં હેમાંદ્રી દેવ શુદ્ધિકરણ યજ્ઞ, પછી યજ્ઞ પ્રારંભ, યજ્ઞ પૂર્ણાહુતિ, તો એને પણ આપણે એક જે કાર્યક્રમ છે એ જોઈએ. તો યજ્ઞ એમાં પ્રારંભ છે સ્વતંત્ર સ્વંત બે હજાર એકાશીથી વૈશાખ સુદ છ ને તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસને શનિવારે સવારે શુભ ચોઘડીએ આ યજ્ઞનું પ્રારંભ થશે. પછી એમાં જે હેમાંદ્રિય એટલે કે પછી એને પૂર્ણાહુતિ જે છે એ પણ તારીખ ત્રણથી લઈ અને સાત સુધીમાં બપોરે સાડા બાર કલાકે એની પૂર્ણાહુતિ થશે. તો હવે આ શિવ મહાપાવન પુનઃ પ્રસંગો જેમાં જે આવવાના હોય છે તો એની એક ઝલક આપણે નિહાળીએ. તો કે શરૂઆત જે થાય છે એ પોથી યાત્રાથી, જે સર્વને ખ્યાલ છે, આયોજનમાં પહેલાં સર્વપ્રથમ પોથી યાત્રા કાઢવામાં આવે છે, ત્યારથી શરૂઆત થાય છે. તો એ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ વાર મંગળવાર સવારના શુભ ચોઘડીએ પોથી યાત્રાનો પ્રારંભ થશે. પછી શિવ પ્રાદુર્ભવા શિવ પ્રાગટ્ય એટલે કે શિવનું પ્રાગટ્ય તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ બુધવારે સવારના શુભ સોગડીએ. પછી સતી પ્રાગટ્ય એ તારીખ એક પાંચ બે હજાર પચીસ ગુરુવાર સવારના શુભ ચોઘડીએ. પછી રુદ્રાક્ષ મહિમા અને બિલીપત્રનો મહિમા શું છે એ તારીખ બે પાંચ બે હજાર પચીસ શુક્રવાર સવારના શુભ ચોઘડીએ. પછી શિવ પાર્વતીના વિવાહ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ અને શનિવાર સવારના શુભ ચોઘડીએ. પછી ગણેશ પ્રાગટ્ય તારીખ ચાર પાંચ બે હજાર પચીસ રવિવાર સવારના શુભ ચોઘડીએ. પછી કાર્તિક સ્વામીનો પ્રાગટ્ય તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ અને સોમવાર સવારના શુભ ચોઘડીએ. પછી બાર જ્યોતિર્લિંગનું પૂજન જે છે એ તારીખ છ પાંચ બે હજાર પચીસ ને મંગળવાર સવારના શુભ ચોઘડીએ. પછી જે આ શિવ મહાપુરાણ કથા છે એમાં સંતવાણી પ્રોગ્રામ ડાયરાનું આયોજન રાખવામાં આવેલ હોય તો એ છે તારીખ છ પાંચ બે હજાર પચીસને મંગળવાર રાત્રિએ નવ કલાકે. તો એમાં પણ સર્વ ધર્મ પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. અને કથાનો વિરામ તારીખ સાત પાંચ બે હજાર પચીસ અને બુધવાર સાંજના પાંચ કલાકે. તો આ આપણે એક જે શિવ મહાપુરાણ કથા છે અને મહારુદ્ર યજ્ઞ એની એક ઝલક અને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું, જે આ ટેકનોલોજીના જમાનાના સમય અને સાથે આપણે એનું એક યાદી એટલે કે જે આ સમસ્ત શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથા છે એનું આખી ડિટેલ ટેકનોલોજીના માધ્યમથી આપ સુધી પહોંચાડી. હવે આપ સર્વ આ શિવ મહાપુરાણ કથા સાંભળવા પહોંચી જજો. આ શિવ મહાપુરાણ કથા બે વર્ષ પહેલાં પણ આપણે ગો ભંડારિયામાં જે રસપાન કર્યું હતું તેમાં જે આનંદ અને ઉત્સાહથી આપણે બધાએ સાચર અને ગો ભંડારિયા આજુબાજુ ગામના લોકોએ પણ રસપાન કર્યું હતું. તો ફરી પાછા આપણે આવતી ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના દિવસેથી શુભ સવારે પોથીયાત્રાથી શરૂઆત થાય છે. તો સર્વ પહોંચી જાઓ. સ્થળ છે ગોભંડારિયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
અને એમ ખ્યાલ ન આવે તો સાસરની સામે કાંઠે, નદીની કાંઠે ગુપ્તેશ્વર મહાદેવનું સાનિધ્ય છે, ત્યાં રાખવામાં આવ્યું છે. તો આપણે હવે જે થોડુંક નિરીક્ષણ કરીએ યજ્ઞશાળા એટલે કે મહારુદ્ર યજ્ઞ અગિયાર કુંડી જે આયોજન છે એમાં પણ હાલ ફૂલ તૈયારી થઈ ચૂકી છે. તો જે બનાવવામાં આવ્યું છે એનું થોડુંક નિરીક્ષણ કરીએ આપણે. હાલ જે છે આ બધું આપણે યજ્ઞનું તૈયારી. હાલ તૈયારી થઈ રહી છે, જે હવે ખાલી મંડપના કાપડ ચડાવવાનું બાકી છે. બાકી તો હાલ સર્વ તૈયારી થઈ ચૂકી છે. તો ગુપ્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભૂલશો નહીં, આવનારી તારીખ ઓગણત્રીસથી ઓગણત્રીસથી સાત તારીખ સુધીનું આ શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ. તો સર્વ પહોંચી જઈએ મિત્રો. જય ગુપ્તેશ્વર મહાદેવ.